હલો.
હાલો.
હલો.
એ ભાઈ, એ મારે હે ને તમારા ખાતામાં એક પિસ્તાલીસ હજાર રૂપિયા આવી ગયા ગૂગલ પે થી.
હા. હા,
હા, તો મને પાછા નાખી દો.
આવી ગયા હશે તો નાખી દે, મારા મેસેજ નથી આવ્યો. કઈ બેંકમાં આવ્યા?
મેસેજ એટલે તમારા ગૂગલ પેમાં જેમાં છે નંબર એક ફેર થઈ ગયો ને, એમાં તમારા ખાતામાં આવી ગયા ગૂગલ પે થી.
હા હા, તો સાહેબ આવી ગયા છે તો તમ તારે ચોક્કસ કાલ નાખી દે તમે કાલ હું તો
એટલે કાલ નહીં, કાલ શું છે સાહેબ, આવી જ ગયા, ચોક્કસ બોકસ કાંઈ નહીં, પાકા પાકું આવી ગયા હે.
પણ આવી ગયા હોય તો મારે વાત બધી સાચી છે.
હા,
આવી ગયા છે બરોબર છે. હું પેલા
આવી ગયા હશે ને, આવી જ ગયા છે સાહેબ, તો તમને ફોન. બાકી નંબર ક્યાંથી આવ્યો મારા તમારી પાસે, કયો છે મને? હાલો.
એ તો બરાબર, તો હું ખાતામાં જોઈ લઉં.
હા, ખાતામાં જાઓ તમે, ચાલુમાં જાઓ, હું ચાલુ જ છે ફોન મારો, તમે ગૂગલ પે ખોલી જોઈ લો.
ગૂગલ પે માં હે ને મારામાં આવે છે, જાતા નથી. તમે ક્યાં, તમે કઈ જગ્યાએ છો?
અરે પણ અરે હું તો આયુષથી બોલું ભાઈ,
તો હવે આટલી રાતે બોલો, હું કેશોદથી બોલું.
કેશોદથી બોલો હો.
હા,
હા, તો હવે આ તો મેં મારા પૈસા તમારે જોઈએ જ છે ભાઈ, ઇમરજન્સી છે યાર.
ઇમરજન્સી હોય તો સાહેબ કઈ મારો વાંક તો નથી. હું અત્યારે ગૂગલ પે વાપરું, એમાં પાછું રિટર્ન ટ્રાન્ઝેક્શન નથી થતું.
પણ તમારા પણ પણ એ મારે તો જવાનું ન હોય ને સાહેબ, તમે વાપરો નો નાખો ને ભાઈ, ભૂલ થઈ ગઈ હોય ને યાર, તમે એવી વાત કરો.
તો એ મારે મેં કીધું તો નાખો મારા ખાતામાં, તો એ ભૂલ તમારે જોવાનું ને, તો રાહ જોવી પડે મારા સાહેબ. કઈ એમ કઈ
નહીં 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 ભાઈ, રાહ થોડી જોવું કે હું કઈ યાર, કઈ એમાં કઈ રાહ જોવાની હોય કઈ? તમે એ વાત છે નહીં કરો હો યાર.
રાહ તો એમને હું એમ કઈ હું એમ નથી અત્યારે કઈ જો હું કઈ બેંકો ખુલી ના હોય, હું બેંકે અત્યારે કઈક ઉપાડી તો મને કોઈ દે નહીં.
નહીં, તમે તમે મને નાખી દો. હા, હું બોલો બોલો. અરે પણ ઉપાડે નહીં, તમે ગૂગલ પે ગૂગલ પે નાખી દો.
અહીંયા આવો, મારો મોબાઈલ જોઈ લ્યો, એમાં ગૂગલ પે માં ટ્રાન્ઝેક્શન થાય છે કે નથી થતું એ તમે જોઈ લો.
ક્યાં ક્યાં તમારે તમારા મોબાઈલ જવા હું ક્યાં આવું?
હે, અહીંયા કેશો ચારસો કે
એમ નહીં, એટલે મારે કેસો ધક્કો ખાવાનો યાર, એટલા પૈસા સારું થઈને કઈ
તો તો પૈસા તમે નાખ્યા ને, મેં તો નથી નાખ્યા.
મેન ભાઈ ભૂલ થઈ ગઈ એમ નહીં.
મેં તો નહોતું કીધું, તમને આમંત્રણ દીધું હતું કે તમે મારામાં નાખો.
તમે આમંત્રણ ની આમંત્રણ ગરમ થાવમાં ભાઈ, ભાઈ ગરમ થાવમાં ભાઈ, હું પ્રેમથી વાત કરું હું તમારી પાસે.
તો તો પ્રેમ તો તમને મેં પ્રેમથી કીધું કે મારે ટ્રાન્ઝેક્શન નથી થતું, બરોબર?
આ પણ ન થતું તો કરી નાખો, તમે જે ગમે એને કહો, મારી ઇમરજન્સી પિસ્તાલીસ હજાર ની યાર, મારે એમને કઈ પિસ્તાલીસ રૂપિયા નથી, કઈ પિસ્તાલીસ સો નથી, પિસ્તાલીસ હજાર રૂપિયા હે ભાઈ, તમે એવી વાત કરો તો હા.
પણ ઇમરજન્સી પણ પણ એટલે ભાઈ એવું નહીં, મેં એમ તો નથી કીધું કે મારે નથી દેવા કે એવું તો મેં નથી કીધું. હું હું જોઈ લઉં બરોબર, મારામાં ગૂગલ પે નથી પેલા.
આપણ નો નો દ્યો એ ભાઈ, નો એમ નહીં, નો દ્યો એટલે તો અમારે ભાઈ લઈ શકીએ અમે, નો દ્યો એટલે તમે તમે એમ બોલ્યા એટલે બધું થાય શકે ભાઈ, બધું થઈ શકે, એવું કઈ ન હોય.
અરે મારા સાહેબ કાંઈ ના થાય તમારાથી, એમાં
તમે એમ કે નો દેવા હોય એટલે એ વાત રહેવા દ્યો તમે, બધું થઈ શકે, નો થાય
એ કાંઈ કાંઈ ન થાય. આવી ગયા પછી હવે એવા કેટલાય ના ભાઈ એવા વયા જાય છે.
એ બીજાની વાત નથી, તમે તમારે ઓળખતા નથી તો ભાઈ.
એ હોટલ તો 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 જો ભાઈ આજને આજ અત્યારે પણ હું મેં તમને પ્રેમથી જ કીધું
હા અને આ તો હું પ્રેમ પ્રેમથી ભાઈ તમે કરું, તમે મારે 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 અડધી કલાકમાં નહીં ને પંદર મિનિટમાં નહીં ને પાંચ મિનિટમાં નહીં, અત્યારે એટલે તમે નાખો, ફોન ચાલુ ને ચાલુ હોય બરોબર, તમે કાંઈક નાખી દો મને.
ભાઈ, તાત્કાલિક જો હું હે ને એટલે એક તો તમને એ ખબર પડે કે ના પડે કે હું
હા, હું મને મારે મારે કઈ ખબર પાડવી જ નથી, મને ઓલા ભાઈ સ્ક્રીનશોટ મોકલો, બધું કમ્પ્લીટ છે મારી પાસે, તો તમને ફોન કર્યો હોય ને યાર.
મારી પેલા મારી વાત તો તમે સાંભળો કે નહીં?
મારે નથી, નહીં નથી સાંભળી તમારી વાત, તમે પૈસા નાખો મને.
તો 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 ઇમરજન્સીમાં નહીં આવે સાહેબ.
એમ જોઈએ, મારે ઇમરજન્સીમાં જોઈએ, નો છે ને આવે ભાઈ,
હા તો નહીં, ઇમરજન્સીમાં નહીં આવે તમ તાર.
કેમ એમ નહીં? તમે ચાલુમાં ચાલુમાં જો,
તો તો તમે સાંભળ, પણ તમે સાંભળતા નથી મારું.
હું મારે તમારું સાંભળવું કયો, હું સાંભળું બોલો, શું કીધું?
મેં તમને શું કીધું પેલા વાત તમે વાત સાંભળો કે હું ગૂગલ પે વાપરું બરોબર, એમાં ગૂગલ પેમાં તમે ગમે એને પૂછો ને ઓલો ગૂગલ
હા હા બોલો બોલો, બરોબર. હા, એટલે ભાઈ હું તમે યાર એક ને એક વાત કરો, હું કઈ કોઈને પૂછવા જાઉં કઈ, તમે શું વાત કરો યાર એવી?
તો હું નથી, મારી વાત સાંભળો, હું નથી વાપરતો તો મારે કેમ તમને એમ કેવું તાત્કાલિક કે તમે કરતા હતા?
આ બધા તમે એમ આ તમે જોઈ લ્યો, તમને ખબર ન પડી જાય તમને એમાં ગૂગલ પે માં હિસ્ટ્રીમાં
ભાઈ ભાઈ એમ પછી પણ સાંભળો તો ખરી તમે, એ જ હું તમને કહું, તમે સાંભળવું નથી તો હું કઈ રીતના કરું?
નો જ આવું ને પિસ્તાલીસ હજાર રૂપિયા યાર મફત આવે કઈ? હું વાત કરો તમે કઈ?
ભાઈ મા- ભાઈ મારે ક્યાં હું તમને એમ કીધું નથી દેવા, એમ કીધું નથી દેવા તમને.
હા તો તમે એમ કે નથી દેવાનું, કઈ થાય નહીં ને આમ ને તેમ ને.
આ તો તમે એવી વાત કરો, મેં હું તમને કીધું આવ્યા હે આવ્યા છે બરોબર છે, હું ના નથી પાડતો, પણ તમે વાત તો હું વટથી વાત કરું.
આ તો વાત હું તો આ તો હું તો આ ભાઈ હું તો વટથી જ વાત કરી, વટથી જ વાત કરું, હું વટથી જ વાત.
હાલો જાઓ બસ.
હું ક્યાં જાઉં?
હા.
હાલો.
કાપી નાખ્યો છે. ભાઈ ફોન ઉપાડતા બંધ થઈ ગયા છે, હવે ફોન ઉપાડતા નથી, પણ એને કહી દેવું આપણે હવે હમણાં.